કેમ છો બાળ દોસ્તો, મજામાં? બાળ દોસ્તો, આપણે ગયા વિડીયોમાં એકમનો અંક 5 હોય તેનો કેવી રીતે વર્ગ મેળવવો તે શીખ્યા. બાળ દોસ્તો, આપણે આજે એકમનો અંક 5 ન હોય તો તે સંખ્યાનો વર્ગ કેવી રીતે મેળવવો તે આપણે આજે અભ્યાસ કરશું. સૌપ્રથમ તમને ગયા વિડીયોમાં મેં તમને કીધું હતું કે 1 થી 10ના વર્ગ આવડતા હોવા જોઈએ. જો આવડે તો તમે વર્ગ સરળતાથી મેળવી શકો. આપણે ઉદાહરણથી સમજીએ. 23નો વર્ગ તમારે કરવો છે. 23નો વર્ગ. સૌપ્રથમ એકમનો અંક, એકમનો અંક કેટલા? કેટલા? 3. તો 3નો વર્ગ કેટલા થાય? અહીંયા લખ્યા છે, 3નો વર્ગ થાય 9. હવે થોડુંક આમાં ધ્યાન રાખવાનું, 3નો વર્ગ થાય 9, પણ આ 9 શું એક અંકની સંખ્યા છે કે બે અંકની? હા, તમે કહેશો એક અંકની સંખ્યા, પણ આપણે હંમેશા બે અંકની જરૂર પડે. એટલા માટે અત્યારે દેખાય છે તમને 9 એક અંક, પણ આપણે આને બે અંકમાં ફેરવી શકીએ. કેવી રીતે? તો આને વંચાય 9, પણ આને શું વંચાય? 0 9. તો વંચાય શું? 9 જ કહેવાય. બેમાં કઈ ફેર નથી. તો મારે જરૂર છે બે અંકની, એટલે 3નો વર્ગ થાય 9, પણ હું લખી કઈ રીતે શકું બે અંક માટે? 0 9. તો સૌપ્રથમ 0 9, ત્યાર પછી દશક. દશક કોણ? 2. 2નો વર્ગ કેટલા? 4. એ લખી લેવાનું. ત્યાર પછી 23નો વર્ગ, તેમાં કયા કયા અંક દેખાય છે? તો કે એની અંદર 2 3 2, બધા જ અંકોનો ગુણાકાર કરો. 2, બધા જ અંકોનો ગુણાકાર, 2 ગુણ્યા 3 ગુણ્યા 2, 2 તેરી 6, 6 દુ 12. ફાઇનલ જવાબ છે 12. પણ 12 ક્યાં મૂકવાના? તો કે એની અંદર એકમનો અંક છે 9, એને બાકી રાખવાના. તો તમારો જવાબ કેટલો આવ્યો? 12. એકમના અંકને બાકી રાખો, બાકીના અંકમાં મૂકો, એટલે 12 40ના નીચે મૂકો. અને હવે સરવાળો કરો. 9ના નીચે કઈ સંખ્યા નથી તો 0 કહી શકાય? હા, 9 ને 0 9.
0 ને 2 2, 4 ને 1 5. તો વિદ્યાર્થી મિત્રો, 23 નો વર્ગ થાય 529. ત્યાર પછી આપણે બીજા નંબરનો એક્ઝામ્પલ જોઈએ. 32 નો વર્ગ. વિદ્યાર્થી મિત્રો, 2 નો વર્ગ થાય 4. પણ શું 4 એક અંક કહેવાય કે બે અંકની સંખ્યા કહેવાય? તો કે એક અંકની. પણ મારે જરૂર છે બે અંકની, તો હું 4 ને 0 4 લખી શકું? હા. હવે દશકનો વર્ગ, 3 નો વર્ગ 9. ત્યાર પછી બધા જ અંકોનો ગુણાકાર. અંકો કયા કયા? 3 2 2, બધાયનો ગુણાકાર. 3 ગુણ્યા 2 ગુણ્યા 2, 3 દુ 6, 6 દુ 12. હવે ઈ 12 એકમના અંકના સ્થાનને ખાલી રાખો, બાકીના સ્થાન પર મૂકો. એટલે 4 ને બાકી રાખવાના, એના નીચે મૂકવાના નહીં. તો 12 90 ના નીચે મૂકો. હવે 2 નો સરવાળો, 4 ના નીચે કઈ નથી તો 0 હોય? હા. 4 ને 0 4, 0 ને 2 2, 9 ને 1 10. તો વિદ્યાર્થી મિત્રો, 32 નો વર્ગ થાય 1024. ત્યાર પછી વર્ગ મેળવવા માટે તમારે ત્રણ સ્ટેપ જ યાદ રાખવા પડે. પહેલું સ્ટેપ એકમના અંકનો વર્ગ, બીજું સ્ટેપ દશકના અંકનો વર્ગ અને ત્રીજું સ્ટેપ બધા જ અંકનો ગુણાકાર. બધામાં આ જ સ્ટેપ કોમન છે. સૌપ્રથમ એકમનો વર્ગ 4, 4 નો વર્ગ, 4 નો વર્ગ 16. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા 3 નો વર્ગ 9 થતો, પણ 9 છે એ એક અંકની સંખ્યા હતી, એને આપણે શેમાં ફેરવવી પડે? બે અંકમાં. પણ 4 નો વર્ગ થાય 16, કે જે ઓલરેડી બે અંકની છે જ તે, તો પછી આપણે બે અંકમાં ફેરવવાની જરૂર નથી. તેથી 4 નો વર્ગ 16. હવે બીજું સ્ટેપ દશકના અંકનો વર્ગ, દશક 4, 4 નો વર્ગ 16. ત્રીજું સ્ટેપ બધા જ અંકનો ગુણાકાર. તો અંક કયા કયા? 4, 4 અને 2, બધા જ નો ગુણાકાર 4 ગુણ્યા 4 ગુણ્યા 2, ચોકે ચોકે 16, 16 દુ 32.
100 દુ 32. નિયમ એવો છે, એકમનો અંક 6 એને બાકી રાખવાના. હવે 32 છે એ કોના નીચે મૂકવાના? હા, 61 ના નીચે એકમનો અંક બાકી રાખવાનો. તો 32 61 ના નીચે. હવે બધાયનો સરવાળો, 6 ના 6 એમ, 2 ને 1 3, 6 ને 3 9, 1 ના 1 એમ. તો વિદ્યાર્થી મિત્રો, 44 નો વર્ગ 1936 આવે. ચોથું એક્ઝામ્પલ લઈએ આપણે, 57 નો વર્ગ. 7 નો વર્ગ 49, કે જે ઓલરેડી બે અંકમાં જ સંખ્યા છે. બીજું સ્ટેપ, દશકનો વર્ગ, 5 નો વર્ગ 25. ત્રીજું સ્ટેપ, બધા જ અંકનો ગુણાકાર. અંક કયા કયા? તો કે 5 ગુણ્યા 7 ગુણ્યા 2. 5 સત્તા 35, 35 દુ 70. નિયમ એવો છે, એકમનો અંકનું સ્થાન ખાલી રાખવાનું, બાકીનાને નીચે મૂકી દેવાના. કેટલા? 70. તો 54 ના નીચે 70. સરવાળો કરો, 9 ના 9 એમના, 4 ને 0 4, 7 ને 5 12, 12 નો 2 વધી 1, 2 ને 1 3. 57 નો વર્ગ થાય 3249. વિદ્યાર્થી મિત્રો, હું તમને એક હોમવર્કમાં આપું છું, એ તમે ગણીને જે જવાબ આવે એને કોમેન્ટ કરજો. 58 નો વર્ગ. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વર્ગ કે જે પાર્ટ નંબર 2 કે જેમાં એકમનો અંક 5 ન હોય તેનો વર્ગ મેળવતા શીખ્યા.